હાલો,
જય હા સીતારામ.
સીતારામ સીતારામ. રવિ બાપુ બોલો.
હાજી બોલો.
બાપુ vasant chavda બોલું અમરેલીથી.
બોલો બોલો.
આ હું આ માથાકૂટ હાલે છે ઓલી?
વસંતભાઈ કાંઈ નહીં, બસ જો ઈ એમાં એવું છે કે ભાઈ હું એક કથામાં હમણાં બોલ્યો હતો.
હા
હવે સંવિધાન મુજબ એ શબ્દ નથી, મને ખબર નથી, બરોબર?
હા
અને મારો ઈરાદો આખો એ હતો કે ભાઈ આપણા સમાજમાં મંગા નામના ભક્તને ભગવાન મળ્યા, કળયુગમાં મળ્યા, બરોબર?
હા, બરાબર.
તો હવે આ રીતનું છે. હમણાં જો એક ભાઈ રાહુલભાઈ કરીને છે કોઈ જામનગરના, તો એમની જોડે હમણાં વાત કરી, મને કે બાપુ સમાજ વિડીયોમાં.
હા
અરે મેં કીધું ભાઈ વિડીયો મૂકી દો.
હમ.
હા, હું જો વિડીયો સેન્ડ કરતો ત્યાં તમારો ફોન આવ્યો વસંતભાઈ, બરોબર?
હવે હું શું કઉ છું બાપુ, એ તો તમે વિડીયો શેર કરશો તો જ તમારું મેળ છે, પણ બીજું એ કઉ છું કે તમે જે ઈ વાત કરી હતી મંગા ભગતની, ઈ મંગા ભગત ક્યાં થઈ ગયા?
હા જી હા. હવે મેં નાનપણમાં જયારે હું કથા ન કરતો ત્યારે અમારા એક પેલા હું હાર્મોનિયમ વગાડવા જતો ને, તો મેં એક સાધુ પાસે આ આખું સત્ય ઘટના સાંભળેલી કે કળયુગની અંદર આવી રીતના એક ભક્ત થઈ ગયા છે.
હા હા હા.
ઘણા લોકો કહે છે વસંતભાઈ કે જીરા થઈ ગયા, અને ઘણા લોકો કહે છે ડીટલા આપણું.
ટૂંકમાં હજી નક્કી નથી ક્યાં થયા છે.
હવે એમાં એવું છે કે મેં ઘણા બધા સાધુ સંતો પાસે આ સાંભળી, એટલે મેં આ કથાની અંદર લીધું કે ભાઈ ભગવાન મળે એટલે બધું મળી જાય એમ.
હમ. ના, એ વાત સાચી છે
આમાં મારો ઈરાદો કોઈ બીજો કઈ હતો નહીં વસંતભાઈ.
રવિ બાપુ, તમારી વાત બધી સાચી છે, પણ ડખો મારે ન્યા જ છે. મેં તમને ફોન એટલા માટે જ કર્યો છે કે તમે જે ઇતિહાસ કીધો ને એ ઇતિહાસના કઈ પુરાવા હોય ને તો વાત અલગ છે.
જી જી હા હા
હવે તમે કોકની પાસેથી સાંભળ્યું, તમે કોકને સંભળાવ્યું, અને પેલા તો આપણે એવું નક્કી કરી લેવું જોઈએ કે આ મંગો ભગત હાચી હતો કે કેમ.
બરાબર છે. હા એવું છે. હા એ વાત રાઈટ છે, એ વાત એ વાત રાઈટ છે.
બરાબર. અને હાલો, મંગા ભગત મંગા ભગત ના તો વંશજો હોય કે ન હોય એ બીજી વાત છે, પણ જે તમે ગોહિલવાડની વાત કરી મહારાજની, એના તો વંશજો હજી છે.
હા હા
આપણે યુવરાજને પૂછી આવી કે આવું કઈ થયું હતું તમારા રાજમાં?
ના ના બરોબર છે.
એટલે આવું છે કે તમે બધા ઇતિહાસ કયો છો ખરા, પણ આવા નવા કાલ્પનિક ઇતિહાસોમાં જ ઘૂસતા માર્યા છે નીકળ્યા.
હા હા ના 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 પણ પુરાવા નહીં, પુરાવો નથી ભાઈ વસંતભાઈ. જો હું તમને શું કઉ છું કે ઈ ઈ મારી ભૂલ છે, પુરાવો મેં સાંભળેલી વાત કરી છે.
હમ. કેમ કે અત્યાર સુધીમાં આ વધારે પડતા તો છે ને આ કાલ્પનિક ઇતિહાસો જ પતરાણી છે ભારત દેશની.
જી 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 બરોબર છે.
એટલે આ વસ્તુ યોગ્ય નથી.
ના મને જો ભાઈ મનસુખ ના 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 બિલકુલ બિલકુલ બરોબર.
જ્યાં આધાર પુરાવા વગરના ઇતિહાસો બાપુ બોલવાના બંધ કરી દીધા. હમ. હા, અને એ ઓલા ભાઈએ જે કીધું એ પ્રમાણે હું તો એમ કઉ છું કે ખાલી એમ વિડીયો નહીં, તમે જેમાં તમારી ગાદી ઉપર બેહી અને લોકોની વચ્ચે જેવા વાત કરી હતી ને મંગા ભગતની, એમ વળી પાછી તમારી ગાદીએ બેહી અને જયારે આ તમારી કઈ કથા બથા હાલતી હોય ને ત્યાં કયો.
જી જી જો તો તો જો મેં ઈ તે હમણાં મેં મનસુખભાઈને વાત કરી વસંતભાઈ, મારો પહેલો ફોન મનસુખભાઈ નો હતો ને ત્યારે મેં એ કીધું, મેં કીધું જો ભાઈ અમારે માટે બધા સમાજ સરખા છે, કોઈ પણ એવો વિરોધ અમે ન કરતા હોય, બરોબર?
હા હા હા.
અને તમે કયો એ રીતે બરોબર. જો વસ્તુની મને એણે મને એ જ વાત કરી હતી, મને કે બાપુ સંવિધાનમાં આ શબ્દ છે નહીં.
હમ.
અને બીજા નંબરમાં કે આધાર પુરાવા વગરનું.
હા.
મેં કીધું ભાઈ એ હું સાત વખત માફી માંગુ છું ભાઈ, બરાબર છે, બરોબર.
હા.
કેમ કે મેં સાંભળેલી વાત ઘણા બધા વક્તાઓ લે છે, ટૂંકમાં મારી વિડીયોમાં ચડી, આટલો ફેર, બરોબર છે.
હમ. હા.
અને જેમ કયો એમ તો મને રાહુલભાઈ મને કે બાપુ એક વિડીયો બનાવી નાખી તો આપણે. મેં કાંઈ વાંધો નહીં ભાઈ, તો એ વિડીયો મારો અત્યારે જો સેન્ડ જ થાય છે, બરોબર. હવે તમે એમ કહો છો કે ગાત, હા
તો એમાં એવું છે રવિ બાપુ કે તમે જે વિડીયો મૂકો છો ને એવી તમારી જેવા અસંખ્ય કેસ અમારે બની ગયા છે કે જેણે જાહેર સભાઓની અંદર મોટા મોટા સ્ટેજો ઉપર હરિજન શબ્દના પ્રયોગ કર્યા હોય અથવા તો અમારા સમાજને કંઈક બીજી રીતે વખોડ્યા હોય, બરાબર.
હા બરાબર પ્રયોગ કર્યો, હા હા નહીં નહીં હા બરાબર છે, બરાબર છે.
અને પછી સાનો મનો ઘરમાં રહી અને એક સરસ મજાનો વિડીયો બનાવી નાખે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ.
તો હવે વસંતભાઈ તમે એક કામ કરો, મારી કથા આવતી
હા. હાલો,
બરોબર. હા હલો, હા મારી કથા કહું, છ તારીખથી કુંભારિયા બેસે છે, કુંભારિયા આપણે ડુંગરની બાજુમાં.
બોલો તો અવાજ કપાય તમારો. કુંભારિયા, હા. હા હા.
તો તમ તારે જો આપની ઈ ઈચ્છા હોય તો મને તો કોઈ જાતનો વાંધો નથી, હું ગાદી ઉપર બેસીને, કેમ કે ભાઈ જે ભૂલ થઈ છે એ થઈ છે, બરોબર.
હા.
અને સમાજની લાગણી દુભાણી હોય તો અમારી સાત વાર ફરજ પડે, બરોબર. કેમ કે એમાં ઈરાદો માત્ર ને માત્ર એટલો જ હતો કે ભાઈ કળયુગમાં અમુક ભક્તોને હજી પણ ભગવાન મળે છે, બરોબર.
હમ. કોઈ જ મળતા નથી, ખાસ કરીને અમને જ મળે છે ને એ પાછા આવા શબ્દોમાં જ મળે છે.
ના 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 તો પછી તમારી લાગણી જો દુભાણી હોય તો કુંભારિયાની કથામાં જાહેરમાં સદવિદ્યા ઉપર લાવ્યું છે, બરોબર.
હા, બસ એવું કઈ.
આપ પણ આવો, <laughs> બરોબર, મોસ્ટ welcome તમ તારે.
કાંઈ વાંધો નહીં, મારાથી સો ટકા આવીશ, પણ આ વસ્તુ કરો કેમ કે અવારનવાર હવે.
અને બરોબર નહીં સો ટકા તમે કયો તમ તારે હું જાહેરમાં બોલી જાઉં, બરોબર. ગાદી ઉપર જ બોલું. અને એ કથા સદવિદ્યામાં મારી લાઈવ હતી, આ કથા સદ સદવિદ્યામાં મારી લાઈવ છે, બધા લોકો જોવે જાણે, બધાને ખબર પડે, બસ.
બરાબર. ના ના, બરાબર છે.
બરાબર છે ને?
અને બાપુ બીજી વાર ધ્યાન રાખવું.
અરે મારો બાપ એટલે કોઈ દી લવ જ નહીં, આ મારા માથે જ ડિલીટ માર દઉં પછી ક્યાં વાત રહી.
બરાબર. ભલે ભલે, હાલો.
<laughs> ક્યારેક પધારો આ બાજુ મારો બાપ એટલે.
ભલે મળીશું.
હું ત્યાં રાબડા જ રહું છું, અમરેલીની લાસ્ટ વિલેજ છે અમારું, બરાબર.
હા હા હા. બરાબર છે.
પધારો પધારો.
ભલે, અમરેલી બાજુ આવો તો મુલાકાત લેજો.
અમરેલી બાજુ ચોક્કસ તમારી મુલાકાત લઈશ અને કુંભારિયા તમે આવો અને હું બોલું તો મને વધારે મજા આવશે.
કાંઈ વાંધો નહીં, હાલો ને પ્રયત્ન કરશું. ફ્રી
તો પ્રયત્ન નહીં, સો ટકા રાખો.
ફ્રી એમાં એવું છે બાપુ કે સામાજિક કાર્યકર છીએ એટલે ક્યાંક ને ક્યાંક રખડતા હોય.
<laughs> હા
હવે ક્યારે હું આવે કઈ નક્કી ન હોય.
ના ના વાત બરોબર છે, પણ પણ એકાદ વખત એકાદ દિવસનો ટાઈમ કાઢી લો, મને વધારે મજા આવશે.
જોઈએ હાલો ને, છ તારીખે છે ને, છતાં હું ફોન કરીશ તમને, બરાબર.
છ છ થી ચૌદ, છ થી ચૌદ, બરોબર.
વાંધો નહીં, ફોન કરીશ તમને.
મને સહેજ ફોન કરજો, બરાબર.
ઓકે. હા.
હા સીતારામ બાપા.
હા.